કેન્દ્રીય ગૃહમંત્રીએ બાબા સાહેબ આંબેડકરમાં કરેલી ટિપ્પણીના વિરોધમાં વડોદરામાં જય ભીમ સેનાએ જનાક્રોશ રેલી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. વડોદરામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિરોધમાં જય ભીમ સેનાએ રવિવારે જનાક્રોશ રેલી યોજી હતી. ભગતસિંહ ચોક ખાતેથી લઈ કમાટી બાગ ખાતે બાબા સાહેબ આંબેડકર વૃક્ષ ખાતે રેલીનું સમાપન કરશે. રેલીમાં મોટી સંખ્યામાં એસસી સમાજના લોકો જોડાયા હતા. ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરની છબી તેમજ બેનર પોસ્ટર સાથે રેલી યોજાઈ હતી. સંસદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવેલ ટિપ્પણીને લઈને જન આક્રોશ રેલી યોજી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી સરકાર પાસે જય ભીમ સેના દ્વારા માંગ કરવામાં આવી હતી.
આજે જન આક્રોશ રેલી રાખવામાં આવી છે, જે આપણા અમિત શાહ એમણે સંસદની અંદર બાબા સાહેબનું ઇન્સલ્ટ કરેલું છે કે આંબેડકર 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 એ ફેશન થઈ ગઈ છે. એટલી વાર ભગવાનનું નામ લીધું હોત તો સાત વાર સ્વર્ગમાં જવાત. તો ભાઈ, કોઈએ તમને રોક્યા નથી, તમે સ્વર્ગમાં જઈ શકો છો. અમે તો આંબેડકર આંબેડકર કરવાના જ છે. એના માટે આજે રેલી સ્વરૂપે ભગતસિંહ સ્ટેચ્યુ ન્યાય મંદિર ખાતેથી બધા જ સંગઠનો ભેગા થઈ અને અમે લોકોએ જય ભીમના નારા સાથે અમે લોકોએ એક વિરોધ પ્રદર્શન કર્યું છે. અને અમારે માફી જોઈતી નથી, અમારે સોરી નથી જોઈતી. અમિત શાહને ડાયરેક્ટ ત્યાંથી સસ્પેન્ડ કરવામાં આવે, પાર્ટીમાંથી બેદખલ કરવામાં આવે. તેવા આવા લોકો જ્યારે બેસશે તો દેશનું શું ભલું કરશે? જેને સંવિધાનના રચિતા હોય અને બાબા સાહેબનું બંધ બાબા સાહેબે બંધારણ લખ્યું હોય અને દેશ બંધારણના લીધે ચાલતો હોય અને એનું અપમાન અમારા જેવા ભીમ યોદ્ધાઓ સહન નહીં કરી શકે. જો આવું નહીં કરવામાં આવે તો નજીકના સમયની અંદર, આ તો બરોડા છે, ઠેર ઠેર વિદેશની અંદર પણ આ બધું એનો એ થયો જ છે વિરોધ, પરંતુ આવનાર સમયની અંદર લાખો પબ્લિકની અંદર અમે દિલ્હી પાર્લામેન્ટ સુધી પહોંચી જઈશું.